સુરતના સારોલી વિસ્તારમાં આવેલી રાધા રમણ માર્કેટમાં પાઇપ બદલવા સહિતની કામગીરી પૂર્ણ થયા બાદ પાલક ઉતારતી વખતે પાલક તૂટી પડતા પાંચમા માળેથી ત્રણ કારીગરો નીચે પટકાયા હતા, જેમાં બે યુવકોના મોત થયા છે, જ્યારે એકની હાલત ગંભીર છે. જોકે અન્ય બે યુવકોના હાથમાં લોખંડની એંગલ હાથમાં આવી જતા લટકી જતા તે બચી ગયા હતા. મળતી માહિતી પ્રમાણે રાધારમણ ટેક્સટાઇલ માર્કેટ ખાતે પાઇપ બદલવા સહિતની કામગીરી કરવામાં આવી રહી હતી. તે દરમિયાન આ કામગીરી પૂર્ણ થઈ જતા પાલક ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી નથી. ત્યારે જેને લઈને 8થી 10 કારીગરો માર્કેટ પહોંચ્યા હતા. તો ત્યારબાદ પાલક ઉતારવાની કામગીરી કરી રહ્યા હતા, ત્યારે પાંચમા માળે પહોંચીને કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન રસ્તો ખુલી જવાને કારણે પાલક તૂટી પડ્યો હતો, જેમાં બે વ્યક્તિના હાથમાં લોખંડની એંગલ આવી જતા પકડી લેતા નીચે પટકાયા બચી ગયા હતા. જો કે ત્રણ વ્યક્તિ પાંચમા માળેથી નીચે પટકાયા હતા, જેથી તેમને તાત્કાલિક સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતા. સ્મીમેર હોસ્પિટલમાં બે યુવકોને ફરજ પરના તબીબે તપાસી મૃત જાહેર કર્યા હતા, જ્યારે અન્ય એક યુવકની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે. ઘટના અંગેની જાણ થતાં સારોલી પોલીસ પણ દોડી આવી હતી. પોલીસ દ્વારા પરિવાર અને સાથી કામદારોના નિવેદન નોંધીને પોસ્ટમોર્ટમની દિશામાં કામગીરી હાથ ધરી હતી.